ગાંજાવદર ચોકડી નજીક કૂવામાંથી અજાણી વ્યક્તિની લાશ મળી. મામલતદાર ઓફિસ સ્ટાફ, પોલીસ તથા ગ્રામ્ય પંચાયત ઘટના સ્થળે હાજર થયા. રાજુલા તાલુકાના ગાંજાવદર ગામે ઉટીયા ગાંજાવદર ચોકડી નજીક દુલાભાઈ મેરુભાઈ રામની વાડીમાં આવેલ એક કૂવામાં અજાણી વ્યક્તિ પડી જવાની ઘટનાની જાણ થતાં ગ્રામ્યજનોમાં ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર ઘટના અંગે સ્થાનિક લોકો દ્વારા જાણ થતાં મામલતદાર ઓફિસ સ્ટાફ, ગ્રામ્ય પંચાયતના સરપંચ અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મળતી માહિતી મુજબ કૂવામાં પડી ગયેલ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર હોવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. કૂવામાં પાણીનું પ્રમાણ વધુ હોવાને કારણે વ્યક્તિ અંદર ફસાઈ ગયો હતો. આ ઘટના સ્થળે રાજુલા તાલુકામાંથી વિશેષ રેસ્ક્યુ માટે રોબોટ મંગાવ્યો હતો. રોબોટ દ્વારા મળેલી વિગતો અનુસાર કૂવામાં એક અજાણી વ્યક્તિ હાજર હોવાનું પુષ્ટિ થઈ હતી. સ્થાનિક લોકોના સહયોગથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી અને અંતે આ વ્યક્તિને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. દુઃખદ વાત એ છે કે બહાર કાઢવામાં આવેલ વ્યક્તિ નિર્વાણ સ્થિત એટલે કે ડેડ બોડી હાલતમાં મળી આવ્યો હતો. હાલ આ વ્યક્તિની ઓળખ થઈ શકી નથી અને આગળની કાર્યવાહી માટે મૃતદેહને શબવાહિની મારફત સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે મોકલવામાં આવ્યો છે. આ ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે અને સંબંધિત અધિકારીઓ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.